Anganwadi kendr Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજે આપણે તમને લોકોને ઊંટ અને શિયાળની વાર્તા કહેવાની છે. સાંભળવી છે બધાએ? તો પહેલા તાળી પાડો સરસ. બસ. ચલો, બધાએ ઊંટ જોયું છે? ઊંટ કેવું હોય?
મોટું.
એની લાંબી ડોક હોય, આવી લાંબી લાંબી ડોક હોય ઊંટની. અને શિયાળ જોયું છે? શિયાળ જંગલમાં હોય. હા, કૂતરા જોયું છે? કૂતરા જેવું હોય, એથી થોડુંક મોટું હોય. તો છે ને, એક મોટું જંગલ હતું. હા, એ જંગલની અંદર એક ઊંટભાઈ અને એક શિયાળભાઈ રહેતા હતા. એ બંને તો પાક્કા ભાઈબંધ હતા. તો એક દિવસ છે ને, ઊંટભાઈ કે શિયાળભાઈને કે શિયાળભાઈ, મને તો શેરડી ખાવાની ઈચ્છા થઈ છે. શેરડી ખાધી છે ને બધાએ? અત્યારે ઉત્તરાયણમાં બધા લાયા છો, કેવી લાગે? મીઠી મીઠી લાગે ને? તો ઊંટભાઈને તો શેરડી ખાવી હતી. હા, તો જે જંગલ હતું ને, જંગલની વચ્ચે એક મોટી નદી હતી. નદીને પેલે પાર ખેતર હતું શેરડીનું. તો ઊંટભાઈ શિયાળભાઈને કે ચલો આપણે શેરડી ખાવા જઈએ. તો શિયાળભાઈને તો તરતા ના આવડે. શું બેટા? હા, તો શિયાળભાઈ છે ને, ઊંટભાઈની પીઠની ઉપર બેસી ગયા અને પછી ઊંટભાઈ નદીની અંદર ચાલતા ચાલતા પેલે પાર જતા રહ્યા. અને ત્યાં ધીમે ધીમે રાત્રે જે ખેતરનો ખેડૂત હતો ને, એ સૂઈ ગયો હતો, એટલે એ જાગે નહીં ને એવી રીતે ધીમે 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 ખેતરની અંદર પહોંચી ગયા અને શેરડી ખાવા લાગ્યા. ઊંટભાઈ તો ધીમે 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 શેરડી ખાતા હતા, પણ શિયાળભાઈ છે ને, શિયાળભાઈ તો બહુ જબરું હોય, બહુ લુચ્ચું હોય, એ તો ફટાફટ ફટાફટ શેરડી ખાઈ ગયું. પછી ઊંટભાઈને શું કે, ઊંટભાઈ, હું તો આ રીતે આવું કંઈ ખાઉં ને, મારું પેટ ભરાઈ જાય ને, તો મને તો ગીત ગાવાની ઈચ્છા થાય. તો ઊંટભાઈ કે, ના ના શિયાળભાઈ, તમે ગીત ના ગાશો. એ ગીત ગાય તો પેલા ખેડૂતભાઈ જાગી જાય ને, જાગી જાય તો શું કરે? મારે. તો ઊંટભાઈને તો બીક લાગી. તો શિયાળભાઈ તો માન્યું જ નહીં. એ તો મોટે મોટેથી ગીત ગાવા લાગ્યું, મોટા મોટા રાગડા તાણી તાણી. તો એ રીતે ગીત ગાતું હતું ને, ખેડૂતભાઈ તો જાગી ગયા અને જોયું કે આ લે, આ તો મારી શેરડી બધું ખાઈ જાય છે. મોટી લાકડી લઈને આવ્યો. શિયાળભાઈ તો ભાગી ગયા, પણ ઊંટભાઈ તો બિચારા, ઊંટભાઈને બહુ માર પડી, બહુ માર્યા. પછી શિયાળભાઈ શું કર્યું? નદી પાસે જઈને બેઠા અને ત્યાં તો ઊંટભાઈ ધીમે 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 આયા. તો શિયાળભાઈ શું કે, ઊંટભાઈ, મને નથી ખબર ખેડૂતભાઈ જાગી જશે, એવું ખોટું ખોટું બોલવા લાગ્યા. બિચારા ઊંટભાઈને તો બહુ માર પડી. પછી હવે નદીની પેલે પાર જવું હતું, તો શિયાળભાઈને તો તરતા ના આવડે.
તો એને તો ઊંટભાઈની પીઠ ઉપર જ બેસવું પડે ને. તો ઊંટભાઈને કે, ઊંટભાઈ, મને બેસાડી લો ને. તો ઊંટભાઈ કે સારું. તો શિયાળને ઊંટની ઉપર બેસી ગયું અને ધીમે ધીમે ચાલતા ચાલતા નદીમાં જતા હતા. તો નદીની વચ્ચોવચ આયા ને, તો ઊંટભાઈ શું કહે છે, શિયાળભાઈ, હું તો નદીમાં વચ્ચોવચ આવું ને તો મને તો નાવાની બહુ ઈચ્છા થાય. તો શિયાળભાઈ કે, ના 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 ના, તમે નાસો નહીં. એ નાય, વચ્ચે બેસી જાય તો શિયાળ તો ડૂબાઈ જાય ને. ઊંટને ના પાડી તો ઊંટ કે કે હા, મેં તમને ના પાડી તો પણ તમે ગીત ગાયું તો મને માર પડી, તો હવે હું પણ તમારી વાત નહીં માનું. ને એમ કરીને ઊંટભાઈ તો નાવા માટે નદીમાં નીચે બેસી ગયા. નીચે બેઠા એટલે શિયાળભાઈ તો ડૂબાઈ ગયા. પછી ઊંટભાઈ ઊભા થઈને ધીમે ધીમે જંગલમાં આવતા રહ્યા. પછી ખાધું પીધું ને રાજ કર્યું. આમાંથી તમને શું ખબર પડી? ખબર એ પડી કે હંમેશા દોસ્ત સારા રાખવા જોઈએ. દોસ્ત સારા રાખવા જોઈએ કે તમને ક્યારે કોઈ જાતનું નુકસાન થવા દે નહીં. ચલો, તાળી પાડજો.